So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હશે કા? Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને હકીકત કહું ને તો આજે મોર્નિંગ નથી, આજે આ ઇવનિંગ થવા આવી છે. અને સાચું કહું તો હું વ્લોગ ચાલુ કરવાનું આજે ભૂલી ગયો. સવારનો એવા કામમાં લાગ્યો છું ને કે બધું ભૂલી ગયો છું. એક બાજુ હિસાબ કિતાબને બધું કામ કરવા બેઠો છું, ખાસા દિવસે આવ્યો છું એટલે મારું મગજ આજે કામ નહોતું કરતું. એટલે ચલો, between phone, between our vlog. So અત્યારે વાગ્યા છે તો બેની અરાઉન્ડ થઈ ગયું છે. બહાર વરસાદ ચાલુ છે એક બાજુ, બરાબર? ને હું બેઠો છું દુકાને ને ખરેખર વ્લોગ ચાલુ કરવાનું ભૂલી ગયો ને મને એ નવાઈ લાગે છે, બરાબર છે? ચાલુ કરી દીધો છે, કશો વાંધો નહીં. હવે આજે ક્યાં જઈએ, શું કરીએ, બધું તમને બતાવશું. વ્લોગની અંદર બનાવી રહેજો. આવી ગયા છીએ પાછા આપણે અમદાવાદ, આવતીકાલથી જવાના છીએ પાછા બોમ્બે, બરાબર? એટલે ચાલે છે, let's go. આજે આખો દિવસ થઈ રહ્યો છે મારો boring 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 boring. એટલે મેં વિચાર્યું કે લાવો કંઈક એડિટિંગ વેડિટિંગ કરીએ, કોઈક વીડિયો વીડિયો ઇન્સ્ટાગ્રામની રીલ માટે બનાવીએ અને શાંતિથી અહીંયા બેસીએ અને પેલું લાવીએ છીએ તો કંઈક સાંભળીએ એવી ઈચ્છાથી ઉપર આવ્યો. તો પાછા આવ્યા નીચેથી પેલો સ્ટોક આવ્યો નવો, એટલે હું નીચે જતો રહ્યો. નીચે જઈને સ્ટોક વોક નાખી દીધો. પણ આજનો દિવસ ખરેખર નાનો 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 જાય છે અને ખબર નહીં પડતી નવ વાગી ગયા છે અત્યારે, બરાબર છે? ખરેખર ક્યાંય ખ્યાલ આવતો નથી. આજે કંઈ કર્યું નથી, બોલો, હું ક્યાંય ગયોય નથી દુકાન છોડીને, તોય ખબર નહીં સમય ક્યાં જતો રહ્યો. એક ઇવેન્ટના પ્લાનિંગના લીધે થોડું કામ ગયો તો સાઈડમાં, અનંતભાઈના ત્યાં થોડું કામ હતું એટલે, બરાબર? તો બધું ટૂંકમાં ઇન શોર્ટ આવું બધું ચાલી રહ્યું છે આજે. એટલે આજે આપણો બ્લોગ બહુ જ નાનો છે એમ કોઈ કહી શકો તમે, ખતરનાક નાનો છે એમ, બહુ છે નહીં, ખતરનાક નાનો એમ કહેવાય આજનો દિવસનો બ્લોગ આપણો, બરાબર? જોઈએ છીએ હવે શું થાય છે. વાગી ગયા છે રાતના અગિયાર અને દુકાન વસ્તી કરીને હું હવે જઈ રહ્યો છું. ભૂખ લાગી છે યાર મને, હું ખાવા માટે જઈ રહ્યો છું અત્યારે. સો ખાઈ નાખું પહેલાં ફટાફટ. એવી ભૂખ લાગી છે, એવી ભૂખ લાગી છે ને કે વાત જવા દો. એમાં ઉન્નતિને બધાએ બાઘા કરી નાખ્યા, બધા ગોળ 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 ગોળ. મેં કીધું તમે નીકળી જાઓ તો નીકળ્યા નહીં યાર ડોબાઉ. મને કે તાર ફોનની બે મિનિટ, તો હું કામમાં છું તો હું બે મિનિટ કહી દીધું મેં. કે અમે એટલે બેઠા રહ્યા. હવે મારે તો એમને કહેવું તો એ શું કહેવું. હવે અત્યાર સુધી આટલા પહોંચી ગયા છો, મતલબ કે સાંજ પડી ગઈ છે ભાઈ લોગ, ભાઈ લોગ કી બેન લોગ. વીડિયો આજે મેં કંઈ શૂટ કર્યો નથી કે હું તમને કીધું મેં યાર કે હું ખતરનાક આજે કંટાળ્યો છું. તો જોઈએ છીએ જો બધી કેસટો આવે છે. મારે સવારે વહેલું ઉઠવાનું છે, કેમ કે મારે સવારે જવાનું છે મુંબઈ. કાલે ફેર છે બોમ્બેની અંદર અમારા કાપડ માર્કેટનું, ને એમાં જવું જરૂરી છે કેમ કે દિવાળીમાં શું સ્ટોક આવશે આ તે બધું અમે ત્યાંથી પરચેસ કરીને આવવાનું થાય એટલા માટે. ઓકે, તો અત્યારે બધું બંધ થઈ ગયું એટલે એક જ જગ્યાએ આપણે આવી જવાનું જમવા માટે. આપણા મિત્રને ત્યાં, ક્રિશ્ચિયન ત્યાં, બરાબર જઈને જમી લઈએ. એ લોકો આવે ને રાહ બી જોઈએ. ચલો let's go. બના હેડ. આજે તું કહેતો હતો ને, મને યાદ છે?
સારું સારું, હા હું બનાવું, હા હું બનાવું, કીધું તું બનાવ, સબ્જી બનાવી દઉં.
યાદ છે તે મને કીધું તું, કીધું તું કે નથી કીધું કે એક દિવસ આવો, હું સબ્જી બનાવીને ખવડાવે?
ચલો.
આજે આજે ક્રિશભાઈ સબ્જી બનાવશે. તે મારા હાથની મેગી ખાધી હતી ને?
હા, ખાધી.
હે, क्या सिखाता है सब्जी बनाना?
मैं सिखाता
ये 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 बनाएगा देख सब्जी।
मैं सिखाता हूँ। चलो फिर आ
कहाँ धक्का मेरे को क्यों मारेगा तू? मैं कहाँ जाऊंगा?
वीडियो बनाने।
वीडियो बनाएगा देख, अगर इसने कुछ बनाया उल्टा टेढ़ा और मुझे कुछ हुआ तो तेरी जिम्मेदारी।
हाँ हाँ,
क्यों भाई, तेरी जिम्मेदारी। <laughs>
बनाना नहीं आता है, पूरा डरा देते हैं, डरा देते हो तेल।
क्या करता है? तेल तेल भी करता है, मसाला भी क्या करता है, वो ज्यादा डाल देता है।
मसाला भी ज्यादा डाल देते हैं। हाँ।
देखते हैं चल आज क्या करता है। ક્રિસ, તારા રિવ્યુ તારા રિવ્યુ જરાય સારા આયા નથી, બરાબર?
ને બોલાવો પણ.
કેસટો આવી ગઈ છે, બરાબર છે. જુઓ, જોઈ રહ્યા છો તમે, આ કેસટ આપેલી કેસટ છે જે વ્લોગ નહીં બનાવતી અને મેં હવે ચાર દાડા નહીં બનાવે. બીમારીનું બીજું નામ એટલે unnatipatel.
બરોબર.
હું કેવું, શાક બનાવતી હતી ને તું તો જા.
હા, બની ગયું.
મને છે ને નજર બહુ ખરાબ લાગી ગઈ છે કોકની, બાકી હું આવી રીતે નહોતી રહેતી.
એ
હું હતી બોડી બિલ્ડર. આજો
તને શાની નજર લાગી ગઈ? એટલે તારું હું કેવું છે, તને કયા હિસાબથી નજર લાગી ગઈ,
કોકની લાગી ગઈ ખરાબ.
શાના માટે એમ?
ખુશ રહેતી હતી એટલે કોકને નહીં ગમતું હોય ખુશ રહી છે,
અચ્છા એવું છે એમ. આ તો ડખો કરી નાખ્યો નથી.
એટલે હું દુખી ન થઈ ગઈ જોઈને, બહુ જ
કેટલી દુખી થઈ? હે, રોતી ના, રોતી ના હો.
દુખી થઈ ગઈ.
ઓહો, સેડ. ઉન્નતિ, unnatipatel છે
સેજ ના સર, માર નહીં જોતું.
ભાઈ, આ પેલું ગીત અમને બહુ ગમે છે, હુસન તેરા તોબા તોબા.
તમારા માટે છે નહીં. કયું? કોને?
લાઈવમાં એ ગીત વાગતું હતું.
હા ભાઈ,
હા,
તોબા તોબા આપડે થઈ ગયું બકાઈ, તો બીજી વાર ના હોય.
હલો રાજવી. શું કે રાજવી, મોડું કોણ લીધે થયું?
વિષય ગંભીર થઈ ગયો.
આને લીધે કે તાર લીધે? તાર લીધે જ નહીં થયું, મને વિશ્વાસ હતો. નતો થયો ને?
ભાઈ એના લીધે જ થયું એવું કે છે,
દાદો નહીં બની ગયો તું, બરાબર?
ખોટા વેમ આવીને જઈએ.
વેમ તું વેમ, તારો વેમ હું કાઢું છું.
એના લીધે જ થયું.
પેલી વસ્તુ તે કામ કર્યું નહીં હજુ,
એના કામમાં ભલી વાર જ નહીં હોતો.
કયો એ તો મેં તમને જે હતો એ સાચો જવાબ આપી દીધો.
તારું કામ અટકાઈ દે હો
પણ ભાઈ આપડે તો હાટા વ્યવહાર છે ને.
તારું.
કિશન, આનુનો વોઇસ મેસેજ આવ્યો, આનુનો વોઇસ મેસેજ આવ્યો.
હા, વોઇસ મેસેજ સંભળાવો.
ગાઈસ સાંભળો, જો કાવ્યા છે, આનું છે, બરોબર?
આવું હો બકા, લેવા મેં ગાડી જોઈ.
ઓકે,
વિડીયો કોલ આવ્યો ખબર.
બરાબર. હવે આ આ છે ને, આ દેખાય છે આ નોટ.
હાય,
આવ્યો તને લેવા મેં ગાડી જોઈ.
શું થયું? આ શું બોલીને મોકલ્યું તે મને?
કોણ ગમે છે તને? ઉન્નતિ કેવું બોલે છે?
એટલે હું નથી ગમે તને ડફોળ.
અને કિશન નથી ગમતો એવું કે એવો વોઇસ હું હજી એટલો જ સાંભળી રહી તાર વિડીયો કોલ આવે ને એના પહેલા.
બોલે જ નહીં મારા વિશે, બોલે જ ના હીરો કોઈ દિવસ આપણા વિશે બોલે જ ના, મિત્ર છે આપણો.
કિશન હમણાં સંભળાવું ખમ, કિશન નથી ગમતો એવું.
ખોટી વાત વાતો ના કર કે.
બહુ બધી ચોકલેટ પડી છે મારા ઘરે.
<laughs> જોયું ને
રિશ્વત પણ એમ નહીં, જો રિશ્વત આપ્યા પછી તો બધા ગમે. હું વગર રિશ્વત ની ગમતી હતી.
વાળી વાળી વાણી. હા, સો હું પહોંચી ગયો છું ઘરે.
કરે અને ચા ઓફર કરી સિક્યોરિટી.
આપણા મિત્ર છે કાકા, આ કાકા આપણા બહુ ખાસ મિત્ર છે. શું કેવું કાકા?
યસ.
ચા બનાવી છે કાકા, ચા બા પીવડાવી એમ ને? હે બોલો, જોઈ રહીને શું કરશો?
હા હા, ના ના, એટલે વિડીયો કોલિંગ છે.
વિડીયો કોલિંગ છે, કમ્પ્લીટ દેખાવ છો.
હા, કમ્પ્લીટ ને
હજુય બે ડોસીઓ લાવો એમ છો.
એવું?
હો
ના ના, હવે
ઓલા કાકી જોતા હશે ને તો તને
છે ગણતરી?
ના ના, હવે
તને ને
હે
મોટા છોકરા છે,
કાકાને બે ને માર.
હમ
વીસ વીસ વર્ષનો છોકરો છે.
એ તો હોય, છોકરો તો કેમ ના હોય,
એટલે તું પછી એવું કેવા માંગતો હોય કે તું એવડો થઈને પછી લાઈશ બીજી તો વારો
ના ના, એવું ના હોય. ના ના
તો લાવવી
પડી જશે.
ના ના ના, એટલે છોકરો થોડો મોટો થઈ જાય પછી.
પડે ને, પછી લવાય.
પછી
ગ્રેજ્યુએશન પૂરો થઈ ગયો છે છોકરાનું, હવે તૈયારી કરે છે.
હા, પણ પછી લવાય ને એમ નહીં.
ના લવાય. એ કાકાને એટલી ખબર પડે છે કે ના બહુ લવાય છે.
પછી તો યાર બહુ લવાય, પછી તો બહુ લવાય. હા, બહુ લવાય.
કાકાને એટલી ખબર પડે કે પછી બહુ લવાય.
તો પછી
તું બધાને શું કેવાય પેલો ખરાબ નીતિ કરવા માટે કેમ તત્પર રહે છે દિવસ રાત?
હમ તો પછી.
હું ચા પીવું છું એટલે એકચ્યુઅલી
એ તો મને ખબર, તને બોલવા માટે શબ્દ નહીં ને એટલે તું કોકને બોલ બોલ કરે.
એકચ્યુઅલી હું ગમે એ કરું. હું કેવું કાકા? તો ભાઈ હા, કેટલા વાગ્યા છે? દોઢ. ના હજુ તો બાર બધા આવ્યા છે એટલે બેઠા છે. હા, કંઈક જાગરણ છે એટલે એ જાગે છે. હું જાગું તો છું જ હજુ. હું કંઈ કેમેરા કાચમાં જોઉં છું, કશો વાંધો નહીં. સો હવે રેડી, અપના બેગ હો ગયા હે રેડી. ઓકે, સો વાગી ગયા છે આટલા કેટલા આટલા કેટલા દોઢ. અને આ કાંટો જે ખરો ને આ એમ ફરીને અહીંયા આવે એટલે આપણે સવારમાં જવાનું છે. Okay, so bye bye, good night, do whatever you want to do man, but don't trouble માતા પિતા. ભારત માતા કી જય, જય શ્રી રામ.